નીચેની પ્રક્રિયામાં મોનોહેલોજીનેટેડ કાર્બનિક નિપજોની કુલ સંખ્યા અવકાશ વિન્યાસી સમઘટકો સહિત કેટલી છે? અને પ્રક્રિયક એ તરીકે આપણને સૌથી સાદો પ્રકાશ ક્રિયાશીલ આલ્કિન, સૌથી સાદો પ્રકાશ ક્રિયાશીલ, અહીંયા સૌથી સાદોનો મતલબ થાય છે કે ઓછામાં ઓછી કાર્બન સંખ્યા ધરાવતો. તો ઓછામાં ઓછો કાર્બન સંખ્યા ધરાવતો આપણે આલ્કિન લખવો હોય તો બે કાર્બનનો આલ્કિન બને, CH2 double bond CH2. પણ એમાં પણ પાછી કન્ડિશન છે કે પ્રકાશ ક્રિયાશીલ હોવો જોઈએ, અને પ્રકાશ ક્રિયાશીલ હોવા માટે એની પણ એક કન્ડિશન છે કે પ્રકાશ ક્રિયાશીલ ક્યારે હોય? તો chiral carbon એની અંદર આવેલો હોય, chiral carbon. તો chiral carbon એટલે કે આપણને ખ્યાલ છે કે કાર્બનની ચારેય સંયોજકતા જુદા જુદા સમૂહો વડે અથવા તો અણુઓ વડે સંતોષાયેલી હોય તો એને chiral carbon કહેવાય છે. તો આલ્કિન છે, તો આલ્કિનમાં તો બંને કાર્બન છે ડબલ બોન્ડથી જોડાયેલા છે, પણ આપણે એક chiral carbon જોઈએ છે, તો બાજુમાં હું એક કાર્બનને વધારી દઈશ અને આ કાર્બનને આપણે કિરાલ બનાવવા માટે ઓછામાં ઓછી કાર્બન પરમાણુની સંખ્યાની જરૂર છે. તો ઓછામાં ઓછી કાર્બન પરમાણુની સંખ્યા. હવે આ બાકીની જે ત્રણ સંયોજકતા છે, તો એક સંયોજકતા આપણે હાઇડ્રોજનને આપીએ, એટલે હાઇડ્રોકાર્બન જ આપણે બનાવવાનું છે, એટલે હાઇડ્રોજન અથવા તો કાર્બન. તો એક હાઇડ્રોજનને આપશું. બીજી સંયોજકતા છે એ આપણે મિથાઇલ વડે સંતોષીએ, CH3 વડે, અને આ ત્રીજી સંયોજકતા છે એ CH2 CH3 વડે સંતોષવી પડશે, કારણ કે મિથાઇલનો એક કાર્બનવાળો તો અહીંયા યુઝ કરી લીધું, કારણ કે આપણે આ કાર્બનને છે chiral carbon બનાવવો છે, તો ચારેય સંયોજકતા જુદી જુદી હોવી જોઈશે. એટલે એક બાજુ મિથાઇલ લીધું છે, એક બાજુ ઇથાઇલ લીધું, એક બાજુ હાઇડ્રોજન છે અને એક બાજુ આલ્કિન છે. તો આ થયો આપણો સૌથી સાદો પ્રકાશ ક્રિયાશીલ આલ્કિન, જેમાં એક chiral carbon આવેલો છે, જેને આપણે સ્ટાર વડે દર્શાવીશું. હવે આગળ આની પ્રક્રિયા ફર્સ્ટ તો H2 nickel સાથે કરવાની છે, એટલે કે હાઇડ્રોજિનેશન થાય છે. હાઇડ્રોજિનેશન, હાઇડ્રોજનનું ઉમેરણ ક્યાં થશે? તો કે જ્યાં આલ્કિન હશે ત્યાં હાઇડ્રોજનનું ઉમેરણ થશે, એટલે કે આ બંને કાર્બન ઉપર એક એક હાઇડ્રોજનનું ઉમેરણ થશે. તો CH3 CH CH2 CH3 અને અહીંયા એક હાઇડ્રોજન વધી જવાથી CH2 થશે અને ડબલ બોન્ડ મટીને સિંગલ બોન્ડ થશે અને CH2ની જગ્યાએ CH3 આવશે. તો આ થઈ આપણી નિપજ.
તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આ કાર્બન જે પહેલાં કિરાલ હતો એ હવે કિરાલ નથી. શા માટે? કારણ કે બે ગ્રુપ એમાં સરખા છે, CH2 CH3 અને અહીંયા પણ ઇથાઇલ ગ્રુપ આવેલું છે. તો આ હવે chiral carbon નથી રહ્યો. પણ હજી બીજી પ્રોસેસ આની ઉપર કરવાની છે. X2 એટલે કે હેલોજન સાથે પ્રક્રિયા કરતા મોનોહેલાઇડ સંયોજન આપણને મળશે. તો મોનોહેલાઇડ સંયોજનો કેટલા કેટલા આપણને મળી શકે, તો એની શક્યતા કેટલી છે? તો કે જે જે જગ્યાએ આપણને કાર્બન દેખાય, હાઇડ્રોજન દેખાય છે, એ એક એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને ત્યાં હેલાઇડ લગાડતા જશું એટલી આપણને પોસિબિલિટી મળશે. તો અહીંયા પહેલાં હું નિપજ એક તરીકે દર્શાવીએ, અહીંથી સ્ટાર્ટ કરીએ તો આ હાઇડ્રોજનને દૂર કરીને, વિસ્થાપન કરીને અહીંયા હું એક હેલોજન લગાડું છું. હેલોજન તરીકે આપણે ક્લોરાઇડ લઈએ. ચાલો, તો પહેલી નિપજ કઈ બનશે એ અહીંયા દર્શાવીએ. તો Cl, અહીંયા એક Cl જોડીએ અને CH3ની બદલે થશે CH2 carbon, અહીંયા હાઇડ્રોજન, CH2 CH3, અહીંયા CH2 CH3. આ થઈ નિપજ એક. બીજી નિપજ આપણને કેવી મળશે? તો કે હવે આપણે આ હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને આપણે ક્લોરીન જોડી દઈએ. તો આપણી બીજી નિપજ થશે CH3 CH C2H5, અહીંયા CH2 CH2 અને Cl થઈ જશે. તો આ મળી આપણને બીજી નિપજ. હવે પહેલી નિપજ કિરાલ છે કે અકિરાલ? તો પેલો જે આ કાર્બન છે એમાં બંને ગ્રુપ એક સરખા છે, ઇથાઇલ ગ્રુપ આવેલા છે, એટલે આ અકિરાલ છે. અકિરાલ હોય છે તે પ્રકાશ અક્રિયાશીલ હોય છે. ત્યાર પછી બીજી નિપજ ચેક કરી લઈએ તો બીજી નિપજમાં બે ગ્રુપ સરખા નથી. અહીંયા ઇથાઇલ ગ્રુપ છે પણ અહીંયા ઇથાઇલ સાથે ક્લોરાઇડ પણ આવેલો છે, એટલે ચારેય ગ્રુપ જુદા જુદા છે, એટલે બીજા નંબરની નિપજ છે એ કિરાલ છે. ત્રીજી નિપજ જોઈ લઈએ તો ત્રીજી નિપજમાં જે અહીંયા હાઇડ્રોજન આપણે વિસ્થાપિત કર્યો હતો એની બદલે હવે આ હાઇડ્રોજનને આપણે વિસ્થાપિત કરીશું ક્લોરીન વડે. તો CH3 C H CH2 CH3, CH2ની બદલે CH આવશે અને એક ક્લોરીન જોડી દઈશું અને CH3. તો આ થઈ ત્રીજી નિપજ. તો ત્રીજી નિપજમાં પણ આ કાર્બનની સાથે જોડાયેલા ચારેય ગ્રુપ છે અલગ અલગ છે, એટલે આ ત્રીજી નિપજ જે મળી આપણને એ કિરાલ છે. ચોથી નિપજ કઈ મળી શકશે? તો અહીંયા હાઇડ્રોજન છે એને વિસ્થાપિત કરશું તો આના જેવી જ નિપજ મળશે. આને વિસ્થાપિત કરશું તો આ ત્રીજા નંબર જેવી નિપજ મળશે. એટલે આ બંને ગ્રુપમાંથી હાઇડ્રોજનમાં તો એક સરખી નિપજ મળશે. હવે વધ્યો છે એક હાઇડ્રોજન, સિંગલ હાઇડ્રોજન જે છે એને આપણે ક્લોરીન વડે વિસ્થાપિત કરીએ તો કઈ નિપજ મળે છે એ દર્શાવીએ. તો ચોથી નિપજ હું આ રીતે લખું છું. આ સાઈડ CH3, carbon સાથે એક હાઇડ્રોજન છે, એની બદલે આવી જશે ક્લોરીન, CH2 CH3 અને CH2 CH3. તો આ ફરી પાછું એક અકિરાલ નિપજ આપણને મળે છે. આ બંને ગ્રુપ છે એ સરખા છે, એટલે જે ચોથી નિપજ આપણને મળી એ અકિરાલ છે. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા ચાર નિપજ મળી ગઈ છે, પણ આપણે ફક્ત નિપજનું કામ નથી. અહીંયા આપણે શું શોધવાનું છે? તો કે અવકાશ વિન્યાસી સમઘટકો શોધવાના છે. સમઘટકોની કુલ સંખ્યા, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકોની કુલ સંખ્યા શોધવાની છે. તો હવે આપણે આ જે પ્રક્રિયા સમીકરણ છે એને આપણે જવા દઈએ અને હવે પ્રકાશ ક્રિયાશીલ સમઘટકોની ગણતરી કરી લઈએ. પેલી નિપજ છે અકિરાલ છે, તો નિપજ એક અકિરાલ હોવાથી તેના અવકાશીય સમઘટકો, તો એનો અવકાશીય સમઘટક છે એ એક જ મળે. નિપજ ચાર છે એ પણ અકિરાલ છે અને અકિરાલ હોવાથી તેનો અવકાશીય સમઘટક એ પણ એક જ મળે. તો ટોટલ બે સમઘટક મળ્યા. હવે વાત કરીએ આપણે નિપજ ત્રણની. તો નિપજ ત્રણ છે એની અંદર કેટલા chiral carbon છે? તો કે એક chiral carbon આવેલો છે અને એક chiral carbon હોવાથી અવકાશીય સમઘટકોની સંખ્યા એનું સૂત્ર છે અવકાશીય સમઘટકો બરાબર 2ની એન ઘાત. તો અહીંયા એન શું છે? તો કે એન છે એ chiral carbon ની સંખ્યા છે. એન એટલે chiral carbon ની સંખ્યા. તો આપણી ત્રીજા નંબરની જે નિપજ છે એમાં chiral carbon એક છે, તો આપણે એનની જગ્યાએ એક મૂકશું એટલે ટોટલ બે કિરાલ નિપજ મળે. એવી જ રીતે નિપજ ચાર છે, એમાં અવકાશીય સમઘટકોની સંખ્યા એ જ રીતે ફરી પાછું બેની એન ઘાત, એમાં પણ chiral carbon છે એ એક જ chiral carbon છે. આ નિપજ ચાર નહીં પણ નિપજ બેની વાત કરીએ છીએ. તો એક chiral carbon હોવાથી બેની એક ઘાત બરાબર ટોટલ બે અવકાશ વિન્યાસી સમઘટકો આપણને મળશે. હવે ટોટલ કુલ અવકાશીય સમઘટકો કેટલા? કુલ અવકાશીય સમઘટકો તો પેલું જે આપણને મળી નિપજ એક, એની અંદર અવકાશીય સમઘટકો એક પ્લસ બીજા નંબરની જે છે એની અંદર આપણને મળ્યા બે, ત્રીજા નંબર આપણી જે નિપજ ત્રણ છે એની અંદર ટોટલ એક નહીં પણ બે chiral carbon છે. તો નિપજ ત્રણની અંદર બે છે એટલે આપણે બેની બે ઘાત લખીશું અને ટોટલ ચાર આવશે. અને નિપજ ત્રણની અંદર ટોટલ ચાર અવકાશીય સમઘટકો એટલે છ નહીં પરંતુ ટોટલ આઠ અવકાશીય સમઘટકો આપણને મળશે. તો સાચો જવાબ આઠ છે.